નમસ્કાર બેટા, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌ રેડી હશો તમારા નોટબુક સાથે, નવનીત પ્રકાશનના પુસ્તક સાથે, પેન સાથે. તો તમારું ભાગ પાંચની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રશ્ન નંબર છવ્વીસથી શરૂઆત કરીએ. અગાઉના ભાગની અંદર આપણે ક્ષેત્રફળ, પરિમિતિ અને ઘનફળ ના પણ કન્સેપ્ટ આપણે ક્લિયર કરી કાઢ્યો. એની અંદર ઘનફળ એટલે કે ક્ષેત્રફળની સાથે સાથે એની ઊંચાઈ ગણીએ એટલે ઘનફળ મળી જાય. કોઈ પણ ઘન આકાર હોય, એ સમઘન હોય કે લંબઘન હોય, એની છ બાજુઓ હોય. તો છ બાજુઓના આધારે આપણે એનું ક્ષેત્રફળ અને એનું ઘનફળ શોધવાનું હોય છે. તો આજની આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર છવ્વીસથી. બહુ સરસ મજાનો દાખલો. પ્રશ્ન નંબર છવ્વીસ, પચાસ સેન્ટીમીટર લંબાઈ, ચાલીસ સેન્ટીમીટર પહોળાઈ અને ચાલીસ સેન્ટીમીટર ઊંચાઈની સુટકેસનું વજન, સોરી કવર બનાવવા કેટલા મીટર, એનું કવર બનાવવા માટે કેટલા મીટર કાપડ જોઈએ? તો કાપડનો પનો પહોળાઈ ચાલીસ સેન્ટીમીટર આપેલી છે. પનો એટલે કાપડ લેવા માટે જઈએ ત્યારે એની જે પહોળાઈ હોય એ પહોળાઈ ચાલીસ સેન્ટીમીટરની છે. અહીંયા આપણે સુટકેસના કવરનું કેટલા મીટર કાપડ જોઈએ, તો કેટલા મીટર શબ્દ જે છે એનો મતલબ કે ક્ષેત્રફળ. એનો મતલબ શું થશે? ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ કોનું કોનું શોધવાનું? તો અગાઉ આપણે પ્રશ્ન નંબર એકવીસ જે ડબ્બાનો અભ્યાસ કર્યો આપણે કે ઢાંકણા વગરના ડબ્બાનો, તો આજે તમને સુટકેસની વાત કરું તો તમે અહીંયા જોઈ શકો છો કે મારી પાસે એક બોક્સ છે સુટકેસ ટાઈપ. તો આ સુટકેસની બોક્સની ચારે બાજુ જો કવર કરવું હોય અને ઉપર ને નીચે બે તળિયામાં પણ કવર કરવું હોય તો એટલે છ બાજુઓ જોઈએ. તો ચાર બાજુઓનું ક્ષેત્રફળ, દિવાલોનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર એટલે કે જે પરિમિતિ આપણે શોધીએ છીએ, પરિમિતિને ઊંચાઈ સાથે ગુણાકાર કરીએ એટલે એનું ક્ષેત્રફળ મળી જાય. સાથે સાથે ઉપર અને નીચે તળિયાનું આપણે પ્રશ્ન નંબર એકવીસની અંદર માત્ર તળિયાનું ક્ષેત્રફળ શોધ્યું હતું, અહીંયા મથાળાનું પણ ક્ષેત્રફળ શોધ્યું. આ સુટકેસને ચારે બાજુથી કવર કરી દઈએ તો કેટલું કાપડ જોઈએ એની ચર્ચા કરીએ. તો સૌથી પહેલા નંબર એક, તો એની ચારે દિવાલોની, સુટકેસની ચારે દિવાલોનું ક્ષેત્રફળ. તો આની ચારે દિવાલોનું એટલે કે બે ગુણ્યા ઊંચાઈ ગુણ્યા કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ, આ રીતે આપણે શોધવાનું હોય છે એનું સૂત્ર. તો અહીંયા બે ગુણ્યા ઊંચાઈ આપણને આપેલી છે ચાલીસ સેન્ટીમીટર, ગુણ્યા લંબાઈ આપણને આપેલી છે પચાસ સેન્ટીમીટર, વત્તા પહોળાઈ આપણને આપેલી છે ચાલીસ સેન્ટીમીટર. તો અહીંયા ચાલીસ દુ એસી કરીશું, ગુણ્યા આ બંનેનો સરવાળો એટલે કે પચાસ અને ચાલીસ નેવું, તો નવ અઠ્ઠા બોતેર, બોતેર અને બે શૂન્ય, તો બોતેરસો સેન્ટીમીટર, સાત હજાર બસો સેન્ટીમીટર એ શેનું કપડું વપરાય? તો એની ચારે દિવાલો. હવે આપણે બીજો નંબરમાં શું શોધવાનું છે? એના તળિયાનું અને મથાળામાં કેટલું કાપડ જોઈએ. તો તળિયામાં વત્તા મથાળામાં નું ક્ષેત્રફળ, બરાબર? અહીંયા તળિયું અને મથાળું બે વસ્તુ આપેલી છે કે આ બંને વસ્તુના પહેલા બે, અને ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. ઓકે, તો બે વખતની વાત છે કે ઉપર અને નીચે બે વખત. લંબાઈ આપણને આપેલી છે પચાસ સેન્ટીમીટર, ગુણાકાર કરી પહોળાઈ આપણને આપેલી છે ચાલીસ સેન્ટીમીટર. તો અહીં તમે જોઈ શકો છો પાંચ દુ દસ અને દસ ચોક ચાલીસ અને પાછળ બે મીંડા, એટલે કે ચાર હજાર સેન્ટીમીટર, ચાર હજાર સેન્ટીમીટર આપણને આ બંનેનું પણ મળી ગયું. બંનેના ભેગા કરીએ એટલે કુલ ક્ષેત્રફળ થશે. તો અહીંયા નંબર ત્રણની અંદર આપણે શોધીએ છીએ કુલ ક્ષેત્રફળ બરાબર સાત હજાર બસો વત્તા ચાર હજાર, તો સાત ને ચાર અગિયાર, અગિયાર હજાર બસો સેન્ટીમીટર વર્ગ કહીશું તો પણ ચાલશે. અહીંયા આપણે માત્ર સેમી સેન્ટીમીટર લખીએ છીએ, કારણ કે જવાબની અંદર મીટરનો વર્ગ કે એવું કંઈ ઉલ્લેખ કરેલો નથી. સેન્ટીમીટર આપણને મળી ગયો, રાઈટ? હવે આપણે શું શોધવાનું છે? તો હવે આપણે શોધવાનું છે નંબર ચારની અંદર કેટલું કાપડ જોઈએ. આપણને કાપડ મળી ગયું પણ સેન્ટીમીટરમાં મળ્યું અને એનો પન્નો આપણને આપેલો છે ચાલીસ સેન્ટીમીટર. તો કેટલું કાપડ? તો કેટલું કાપડ? તો જોઈતું કાપડ એટલે કે કુલ ક્ષેત્રફળ ભાગ્યા પન્નો. તો કુલ ક્ષેત્રફળ કેટલું? અગિયાર હજાર બસો ભાગ્યા પન્નો કેટલો છે? ચાલીસ સેન્ટીમીટર. તો જીરો જીરો કટ કરીશું તો અગિયારસો વીસ ભાગ્યા ચાર. તો અહીંયા ભાગાકાર કરીએ આપણે, અગિયારસો વીસ ભાગ્યા ચાર, ચાર દુ આઠ, અગિયારમાંથી આઠ જશે તો ત્રણ વધશે, ઉપરથી ઉતાર્યા બે, આઠ ચોક બત્રીસ. ઓકે, જીરો જીરો, ઉપરથી જીરો ઉતાર્યા, ચાર શૂન્ય શૂન્ય, ચાર શૂન્ય શૂન્ય, તો કેટલા આવ્યા? બસો એસી સેન્ટીમીટર મળ્યા, બસો એસી સેન્ટીમીટર મળ્યા. પરંતુ બેટા આપણે જાણીએ છીએ આપણે જવાબ શેમાં મેળવવાનો છે? મીટરમાં. તો આ સેન્ટીમીટરને જ્યારે મીટરમાં ફેરવવા હોય તો નીચે એક મીટરમાં કેટલા સેન્ટીમીટર આવે? સો. તો ભાગ્યા સો કરી દેવાના, તો બે પોઈન્ટ એસી મીટર આપણને જવાબ મળી જશે. સુટકેસનું કવર બનાવવા માટે બે પોઈન્ટ એસી મીટર કપડું જોઈએ. તો બે પોઈન્ટ એસી મીટર જવાબ ક્યાં આપેલો છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપણને જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સત્યાવીસ સમજીએ. પચીસ મીટર લાંબી, બાર મીટર પહોળાઈ એક લંબચોરસ ટાંકીમાં બે પોઈન્ટ પાંચ મીટર ઊંડાઈ સુધી પાણી ભરેલું છે. તો ટાંકીમાંના પાણીનું ઘનફળ, પાણીનું ઘનફળ શોધવાનું છે. એનો મતલબ કે ટાંકીના ભરેલા પાણીનું ઘનફળ આપણે શોધીએ તો ઘનફળનું સૂત્ર શું છે? તો પાણીનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંડાઈ, રાઈટ? તો હવે એનો ગુણાકાર કરીશું. લંબાઈ પચીસ મીટર, પહોળાઈ બાર મીટર અને ઊંડાઈ બે પોઈન્ટ પાંચ મીટર. ઓકે, હવે પચીસ ગુણ્યા બાર, તો પચીસ ગુણ્યા બાર કરીશું. સૌથી પહેલા આ બંનેનો ગુણાકાર જોઈએ તો પચીસ ગુણ્યા બાર, તો શૂન્ય પાંચ બે, બે ની વાત કરીએ દસ, એક, બે દુ ચાર, ચાર ને એક પાંચ, તો બંનેનો સરવાળો કેટલો થશે? ત્રણસો. તો ત્રણસો ગુણ્યા બે પોઈન્ટ પાંચ. હવે બેટા તમે અહીંયા ગુણાકાર દશાંશમાં પણ કરી શકો છો અને અગાઉ આપણે શીખ્યા એ પ્રમાણે જો તમે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરો, એટલે કે ત્રણસો ગુણ્યા પચીસ છેદમાં દસ, તો એક એક શૂન્ય કટ થઈ ગઈ, તો શું વધ્યું? ત્રીસ ગુણ્યા પચીસ. તો પચીસ ગુણ્યા ત્રીસ એટલે કે પાંચ, પચીસ તરી પંચોતેર અને એક શૂન્ય, તો શું મળશે? આપણે મીટરમાં જવાબ છે એટલે કે સાતસો પચાસ મીટર, પણ કેવું? ઘન મીટર. સાતસો પચાસ ઘન મીટર આપણને જવાબ મળશે, ઘન મીટર. તો સાતસો પચાસ ઘન મીટર એનું ઘનફળ મળી ગયું. તો ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, જેને એકદમ સહેલો દાખલો.
પ્રશ્ન નંબર અઠ્યાવીસ સમજીએ. સાત પોઈન્ટ પંચોતેર ઘન મીટર ઘન મીટર તેલથી ભરેલા પીપમાંથી બસો પચાસ મિલી માપવાળી કેટલી શીશીઓ ભરી શકાય? અહીં બેટા એક મોટું એકમ આપેલો છે ઘન મીટર અને બીજો નાનો એકમ મિલી આપેલો છે. તો જ્યારે અહીં આપણે જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુના ભાગ પાડીએ એટલે કે ભાગાકાર કરવાનો છે, પરંતુ ભાગાકાર કરતા પહેલા આ મોટા એકમને નાના એકમમાં રૂપાંતરિત કરીએ જેથી નાના એકમ વડે સરળતાથી ભાગી શકાય. તો સૌથી પહેલું શું? ઘન મીટર. તો એક ઘન મીટર, એક ઘન મીટર એટલે કે એક મીટરના ત્રણ ઘન, બરાબર સમજજો. તો સો સેન્ટીમીટર ગુણ્યા સો સેન્ટીમીટર ગુણ્યા સો સેન્ટીમીટર એ રીતે કરીએ તો એક ઘન મીટર બરાબર એક હજાર લીટર જવાબ આવે, એટલે કે એનો જવાબ મળે એક હજાર લીટર. તો એક હજાર લીટરમાં મિલીલીટર કેટલા? તો એક લીટરની અંદર પણ હજાર હોય, એક લીટરની અંદર પણ હજાર હોય. તો સૌથી પહેલા આપણે લીટર ગણીએ. તો અહીંયા કેટલા ઘન મીટર આપેલા છે? સાત પોઈન્ટ પંચોતેર ઘન મીટર, બરાબર. તો એના લીટર કેટલા? તો સાત પોઈન્ટ પંચોતેર ગુણ્યા હજાર. હવે આપણે જાણીએ કે સાત પોઈન્ટ પંચોતેર એટલે કે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ તો એકમ દશક અને સો, તો નીચે સો ગુણ્યા એક હજાર બરાબર બે જીરો કટ કરીએ તો આપણને કેટલા લીટર મળશે? સાત હજાર સાતસો પચાસ લીટર તેલ મળ્યું, લીટર તેલ મળ્યું. ઓકે, હવે આ તેલને કેટલા મિલી, કેટલા મિલીલીટર આપણે મિલીની અંદર કન્વર્ટ કરીશું તો સાત સાત હજાર સાતસો પચાસ લીટર ગુણ્યા એક લીટરની અંદર હજાર મિલી હોય છે. તો એ રીતે ગણીએ તો આપણને શું મળશે? સાત પચાસ અને પાછળ ત્રણ જીરો, એટલે કે સિત્તોતેર લાખ પચાસ હજાર મિલી આપણને તેલ મળશે. એટલું તેલ પીપમાં ભરેલું છે. આ તેલના અઢીસો અઢીસો મિલીના એટલે કે બસો પચાસ મિલીના ભાગ પાડવાના છે. તો કેટલી શીશી, કેટલી શીશી જોઈશે? તો એની અંદર કુલ મિલી ભાગ્યા શીશીના મિલી, શીશીના મિલી. તો શું થશે? સિત્તોતેર લાખ પચાસ હજાર છેદમાં બસો પચાસ. ઓકે, અહીંયા એક જ જીરો છે તો એક જીરો કટ કરીશું, કોઈ વાંધો નહીં. હવે આપણી પાસે શું વધ્યું? તો એકમ દશક સો હજાર દસ હજાર અને લાખ, સાત લાખ પંચોતેર હજાર. ઓકે, એને ભાગ્યા પચીસ, ભાગ્યા પચીસ. તો પચીસ તરી પંચોતેર, સિત્તોતેર માંથી પંચોતેર જાય એટલે વચ્ચે કેટલા? બે. હવે તમે અહીં જોશો તો તમને તરત જ ખ્યાલ આવી જશે કે આનો જવાબ મળી ગયો. ત્રણ આવે તો પેલો ત્રણ શેમાં છે? વિકલ્પ એમાં. પરંતુ આપણે ભાગાકાર પૂર્ણ શીખીએ. ઉપરથી ઉતાર્યો પાંચ, તો પચીસ એકા પચીસ આ જીરો જીરો. હવે તમે જોઈ શકો છો કે કેટલી જીરો ઉતારવાની છે? એક, બે અને ત્રણ. આ ત્રણ જીરો જો એક સાથે ઉતારવામાં આવે તો ત્રણ જીરોના ભાગ ન ચાલે, એના માટે ત્રણ વખત શૂન્ય મૂકવી પડે. જો વારા પરથી જીરો જીરો કરીશું તો આ ભાગાકાર લાંબો થશે, એટલે આપણે ડાયરેક્ટ કરીએ એટલે કે જવાબ આપણને મળ્યો એકત્રીસ હજાર સીસી. એકત્રીસ હજાર સીસી આપણને જવાબ મળી ગયો. ઓકે, તો ક્યાં મળે છે જવાબ? વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ઓગણત્રીસ સમજીએ. ત્રણ સેન્ટીમીટર બાજુવાળો નક્કર ઘન, ત્રણ સેન્ટીમીટરની બાજુવાળો ઘન બનાવવા માટે એક સેન્ટીમીટરની બાજુવાળા કેટલા ઘન જોઈએ? અહીં ત્રણ સેન્ટીમીટરની ઘન એટલે શું? તો સૌથી પહેલા એ તમને આપણે સમજ મેળવીએ કે ઘન એટલે કે જેની છ બાજુઓ હોય એવી. તો હું અહીંયા એક ધારો કે ત્રણ સેન્ટીમીટરનો ઘન દોરી રહ્યો છું. ઓકે, તો આ થઈ ગયો આપણો ઘન. હવે આ ઘનની અંદર એ એવું કે છે કે એક સેન્ટીમીટરની બાજુવાળા કેટલા ઘન સમાય? તો આવા નાના નાના એક સેન્ટીમીટરની બાજુવાળા કેટલા ઘન જોઈએ એવું અહીંયા કહે છે. તો આપણે અહીં જ્યારે ઘનને આ રીતે ગોઠવીશું તો આવા બાજુવાળા કેટલા ઘન જોઈએ? તો એક સેન્ટીમીટરનો એક, બે અને ત્રણ, રાઈટ? એક, બે અને ત્રણ. પણ જ્યારે અહીંયા ઘનફળનો જ પ્રશ્ન છે તો કેટલા ઘન સમાઈ શકે? એમ આડા પણ એક, બે ને ત્રણ, એ રીતે અંદર ઊંડાઈમાં પણ એક, બે ને ત્રણ, રાઈટ? તો તમે જોઈ શકો છો ત્રણ વખત ત્રણ ત્રણ, તો ત્રણ વખત ત્રણ નો મતલબ સત્યાવીસ. પરંતુ જ્યારે ગણિતની રીતે આપણે ગણવું હોય તો કેવી રીતે? તો આના ઘનફળમાંથી એક સેન્ટીમીટરના ઘનફળનું ઘનફળ બાદ કરીશું એટલે જવાબ મળી જશે. તો ગણતરી કરીએ તો નંબર એક, ત્રણ સેન્ટીમીટર બાજુના ઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો ત્રણેય બાજુ ત્રણ ત્રણ છે, બાજુઓ ત્રણ છે, એટલે કે ત્રણ તરી નવ અને નવ તરી સત્યાવીસ ઘન સેમી, સત્યાવીસ ઘન સેમી. હવે આ સત્યાવીસ ઘન સેમી આની અંદર પણ આપણે એક જ સેન્ટીમીટર, ભવિષ્યમાં કદાચ એવા પણ દાખલા આવી શકે કે આ ઘનફળમાંથી અહીંયા એક સેન્ટીમીટરનું આપેલું છે એટલે ક્લિયર થઈ જાય છે કે એક ઘન મીટર હશે, સેન્ટીમીટર હશે, પરંતુ ક્યાંક બીજું માપ આપેલું હોય તો, એટલે પરીક્ષામાં એવા પણ દાખલા પૂછાઈ શકે. હવે બીજા નંબરમાં શું શોધાય કે એક સેન્ટીમીટર બાજુવાળા ઘનનું ઘનફળ તો બહુ સરળ છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર એક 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 એટલે કે ત્રણ, સોરી એક, ત્રણ ઘન, ત્રણ વખત એક એટલે કે એક ઘન સેમી આપણને મળી ગયું. બંનેનું ઘનફળ મળી ગયું. તો કેટલા ઘન જોઈએ? તો કેટલા ઘન બરાબર ત્રીજી રકમ આપણે શું શોધીશું? જે જવાબ કેટલા ઘન જોઈએ. તો મોટા ઘનનું ઘનફળ ભાગ્યા નાના ઘનનું ઘનફળ. જેમ આપણે એક રસોડામાં કેટલી ટાઇલ્સ જોઈએ એ ક્ષેત્રફળ ભાગાકાર કરતા હતા, બસ એ જ રીતે અહીંયા ઘનફળ ભાગ કરીએ છીએ. તો સત્યાવીસ ભાગ્યા એક બરાબર સત્યાવીસ ઘન જોઈએ. એક એક સેન્ટીમીટરના સત્યાવીસ ટુકડા હોય તો આની અંદર સમાઈ શકે. ઓકે, તો સત્યાવીસ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રીસ સમજીએ. ત્રણ મીટર ગુણ્યા એક મીટર ગુણ્યા પચાસ સેન્ટીમીટર કદના લાકડામાંથી, એટલે કે લાકડા મોટું કદ છે, પચીસ સેન્ટીમીટર ગુણ્યા વીસ સેન્ટીમીટર ગુણ્યા દસ સેન્ટીમીટર કદના કાપી શકાય એવા ટુકડાઓની સંખ્યા શોધો. આપણે હમણાં જે ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન સમજ્યા, બસ એના જેવો ને જેવો છે. એની અંદર આપણે શોધવાનું હતું ઘનફળ, તો અહીં પણ ઘનફળ આપેલું જ છે. જો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, બંનેનું આપેલું છે. તો ડાયરેક્ટ આપણે ભાગાકાર કરીશું કે કેટલા ટુકડા જોઈએ, અને ભવિષ્યમાં આવા દાખલાઓ પણ આવી શકે છે. તો આપણે કેટલા ટુકડા એવું જ શોધીએ ડાયરેક્ટ, કેટલા ટુકડા. તો અહીંયા મોટા ટુકડાનું ઘનફળ ભાગ્યા નાના ટુકડાનું ઘનફળ આપણે લખીએ એટલે ખ્યાલ આવે. મોટા ટુકડાનું ઘનફળ લખીએ, માપ લખીએ શબ્દ તો પણ ચાલે. નાના ટુકડાનું ઘનફળ, અહીંયા ઘનફળ એટલા માટે કે ત્રણેય વસ્તુ આપેલી છે માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આનો મતલબ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઓકે, તો માપ લખીએ. અહીંયા જ્યારે તમે જોઈ શકો છો કે નાના ટુકડાનું માપ સેન્ટીમીટરમાં આપ્યું છે અને મોટા ટુકડાના બે માપ મીટરમાં આપ્યા છે, એક સેન્ટીમીટર. તો આપણે બધાને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી દઈએ. તો એક મીટરની અંદર આપણે જાણીએ છીએ કે સો સેન્ટીમીટર થાય, તો ત્રણ મીટરની અંદર ત્રણસો સેન્ટીમીટર, રાઈટ? એક મીટરની અંદર સો સેન્ટીમીટર ગુણ્યા પચાસ સેન્ટીમીટર તો આપેલા જ છે, ભાગ્યા પચીસ સેન્ટીમીટર ગુણ્યા વીસ સેન્ટીમીટર ગુણ્યા દસ સેન્ટીમીટર. તો હવે શું કરીશું? આપણે કટ કરવાની શરૂઆત કરીશું. એક શૂન્ય, સોમાંથી એક શૂન્ય, વીસમાંથી એક, ઉપરથી એક, તો અહીંયા બે, અહીંયા પચીસ અને પચીસ બંને સામ સામે આવે તો પચીસ પચીસ ઉડી ગયા. તો શું વધ્યું અહીંયા ઉપરની બાજુએ? માત્ર ને માત્ર ત્રણસો. તો એનો મતલબ કે ત્રણસો ટુકડા કાપી શકાય, ત્રણસો ટુકડા કાપી શકાય. ઓકે, તો એવો જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. જેને એકદમ સહેલો દાખલો. તો હવે બસ એ જ રીતે પ્રશ્ન નંબર એકત્રીસ ની સમજ મેળવીએ. પ્રશ્ન નંબર એકત્રીસ એ તમારા હોમવર્કની અંદર અને કોના જેવો, તો પહેલા સમજી લઈએ. એક સાબુની ગોટી સાત સેન્ટીમીટર લંબાઈ, પાંચ સેન્ટીમીટર પહોળાઈ અને બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની ઊંચાઈની છે. એક પૂંઠાના ખોખાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે છપ્પન સેન્ટીમીટર, ચાલીસ સેન્ટીમીટર અને પચીસ સેન્ટીમીટર છે. તો તેમાં કેટલી સાબુની ગોટી સમાઈ શકે? બરાબર, ધોરણ ચારની અંદર પણ ક્યાંક આવો પ્રશ્ન પૂછાતો ત્યારે આપણે એની બાદબાકીની રીતે કરતા, પણ એમાં સંખ્યાઓ આપતા કે આટલી ગોટી સમાઈ શકે તો એક ખોખામાં કેટલી ગોટી સમાઈ શકે. અહીં આપણે ઘનફળની રીતે શોધવાનો છે, જે આપણા ધોરણ પાંચના અભ્યાસક્રમમાં છે. તો આ હોમવર્કમાં ખરો, પણ કોના જેવો દાખલો? તો દાખલા નંબર ત્રીસના જેવો જ, સેમ ટુ સેમ, જેનો જવાબ તમારે જાતે કરવાનો છે અને આપણી ચેનલની અંદર કમેન્ટમાં તમારે જવાબ લખવાનો છે. ઓકે, પ્રશ્ન નંબર બત્રીસ સમજીએ. એક લંબઘન ટાંકીનું ઘનફળ આપી દીધેલું છે પિસ્તાલીસ મીટર ઘન, તેમાં ત્રીસ લીટર પ્રતિ મિનિટના દરથી પાણી પડે છે. તો આ ટાંકીને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક થાય? બહુ સરસ મજાનો પ્રશ્ન છે. તો અહીં ઘનફળ આપી દીધેલું છે અને લીટર શબ્દ આપેલું છે. આપણે અગાઉ પણ ભણી ચૂક્યા. આપણે પ્રશ્ન નંબર અઠ્યાવીસ ની અંદર વાત કરી ચૂક્યા કે એક ઘન મીટર, એક ઘન મીટર બરાબર એક હજાર લીટર. કેમ? તો આપણે જાણીએ છીએ કે એક લીટર કરવા માટે એક લીટર કરવા માટે દસ સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર એ માપનું એક ચોરસ બોક્સ કે ગોળ બોક્સ હોય તો એમાં એક લીટર પાણી સમાય. તો એ જ રીતે સો સેન્ટીમીટર ગુણ્યા સો સેન્ટીમીટર ગુણ્યા સો સેન્ટીમીટર હોય તો એની અંદર એક હજાર લીટર પાણી સમાઈ શકે. તો અહીં કેટલા ઘન આપેલા છે? તો અહીં પિસ્તાલીસ ઘન મીટર, પિસ્તાલીસ ઘન મીટર આપેલા છે. તો એનો મતલબ કે કેટલા લીટર પાણી સમાશે ભાઈ એમાં? પિસ્તાલીસ હજાર લીટર, પિસ્તાલીસ હજાર લીટર પાણી સમાશે. ઓકે, આપણને પાણી મળી ગયું. હવે ભરવાનો સમય નક્કી કરવાનો છે, આપણે કલાક શોધવાના છે. તો ત્રીસ લીટર એક મિનિટ, તો સૂત્ર મૂકીએ, ત્રીસ લીટર માટે એક મિનિટ, તો આપણને મિનિટ મળશે અને મિનિટના કલાક ફેરવવા પડશે. તો આપણા પાસે કેટલું પાણી ભરવાનું છે ભાઈ ટાંકીમાં? પિસ્તાલીસ હજાર લીટર માટે કેટલી મિનિટ, કેટલી મિનિટ થશે? તો અહીં પિસ્તાલીસ હજાર ગુણ્યા એક, નીચે છેદમાં ત્રીસ. ઓકે, જોવા અહીં અત્યાર સુધી નતા આવતા, અહીંયા ત્રીસ આવ્યા. તો હવે એનો ભાગાકાર કરીશું તો એક એક જીરો કટ થશે. તો ત્રણના ઘડિયામાં પિસ્તાલીસ ક્યારે આવે છે? કેટલા તરી? તો પંદર તરી પિસ્તાલીસ, બાકી વધી બે જીરો, તો બે જીરો બાજુમાં લગાવી દીધી. મળી ગઈ આપણને એક હજાર પાંચસો મિનિટ, એક હજાર પાંચસો મિનિટ, પંદરસો મિનિટ પાણી ભરાતા થાય. પરંતુ આપણે શું શોધવાનું છે? કલાક. જવાબ પણ આપણને કલાકમાં આપેલો છે. તો કેટલા કલાક, કેટલા કલાક બરાબર મળેલ મિનિટ ભાગ્યા એક કલાકની મિનિટ. તો એ મળેલ મિનિટ કેટલી? એક હજાર પાંચસો. અને એક કલાકની મિનિટ કેટલી? સાઠ. તો જીરો જીરો કટ કરીએ તો એકસો પચાસ ભાગ્યા છ, તો કેટલા છંગ દોઢસો? તો આપણને તરત ખબર પડશે, પચીસ છંગ દોઢસો. ના ફાવે તો ભાગાકાર કરી દેવાનો. છ છ દુ બાર, ત્રણ વધશે, ઉપરથી શૂન્ય ઉતારી, છ પંચા ત્રીસ, જીરો જીરો. તો આપણને જવાબ મળી ગયો પચીસ કલાક ટાંકી ભરાતા થશે. તો પચીસ કલાક જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. છે એકદમ સહેલો દાખલો. ઓકે, પ્રશ્ન નંબર તેત્રીસ સમજીએ. એક લંબઘન બોક્સના આધારનું ક્ષેત્રફળ બસો સેન્ટીમીટર વર્ગ અને જો તેનું ઘનફળ અઢારસો સેન્ટીમીટર ઘન હોય તો લંબઘનની ઊંચાઈ શોધો. બરાબર, કેટલી હોય ઊંચાઈ શોધવાની? અહીંયા ક્ષેત્રફળ આપી દીધેલું છે. મેં અગાઉ પણ તમને વાત કરેલી હતી કે સૂત્ર કેવું છે, તો લંબઘનનું ઘનફળ જ્યારે આપણે ગણીએ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, આ રીતે આપણે લખતા હોઈએ છીએ, રાઈટ? તો આ બંને લંબાઈ ગુણ્યા પહોળાઈ, એનો મતલબ શું? તો આપણે મહત્વના મુદ્દાની અંદર પણ ચર્ચા કરેલી. તો આનો મતલબ કે ક્ષેત્રફળ, ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ.
ઓકે, જ્યારે આવો દાખલો આપ્યો હોય તો એ પણ લઈ શકીએ. જેમ ચાર દિવાલોના ક્ષેત્રફળની અંદર પરિમિતિ સાથે ઊંચાઈનો ગુણાકાર થતો હતો અને મળી જાય, એ જ રીતે અહીંયા ક્ષેત્રફળ સાથે ઊંચાઈનો ગુણાકાર કરવાથી ઘનફળ મળી જાય. તો આપણે શરૂઆત કરીએ. અંદર ઘનફળ આપણને આપી દીધેલું છે અઢારસો, ક્ષેત્રફળ આપણને આપેલું છે બસો અને ઊંચાઈ આપણે શોધવાની છે, એટલે કે લખી દીધી. હવે આ બસો ને ડાબી બાજુ લાવીશું, જે ગુણાકાર છે તો શું બની જશે? એનો ભાગાકાર બની જશે. તો માટે અઢારસો ભાગ્યા બસો બરાબર ઊંચાઈ. ઓકે, જીરો જીરો કટ કરીએ, એક બે એક બે, શું વધ્યું? અઢાર ભાગ્યા બે, તો અઢાર ભાગ્યા બે બરાબર નવ. તો નવ ઊંચાઈ આપણને મળી ગઈ. પણ આ ઊંચાઈ શેમાં? તો સેન્ટીમીટરમાં. નવ શેમાં મળે આપણને? સેન્ટીમીટરમાં. નવ સેન્ટીમીટર ઊંચાઈ મળી ગઈ. તો જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. છે ને એકદમ સહેલો દાખલો. તો આજે બેટા આપણે પ્રશ્ન નંબર છવ્વીસ થી પ્રશ્ન નંબર આપણે તેત્રીસ સુધી જે અભ્યાસ કર્યો, તો હું આશા રાખું છું કે એની અંદર જે મહત્વની બાબતોની જે ચર્ચા કરી એની આપ સર્વેને બહુ સરળતાથી સમજણ પડી ગઈ હશે. તો વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો. સાથે સાથે ફરી એકવાર વાત કરું કે ગણિત માત્ર જોવાથી આવડતું નથી. ગણિતને જે આપણે અહીંયા ગણીએ છીએ એ ગણવાથી આવડે. એટલે ફરી એકવાર વિનંતી કરું કે આ બધા જ દાખલા, બધા જ ચેપ્ટરના શાંતિથી વિડીયો ચાલુ કરી નોટબુકમાં નોંધી લેજો, એટલે તમારી સમજ એકદમ ક્લિયર થઈ જાય અને ભવિષ્યમાં પણ તમને આ સમજ કામ લાગે. ઓકે, તો અહીં આપણે પ્રકરણ નંબર પંદરના સ્વાધ્યાયના તેત્રીસ દાખલા આપણે પૂર્ણ કરીએ છીએ અને હવે પછી નેક્સ્ટ ભાગની અંદર પ્રવેશ પરીક્ષામાં આજ દિન સુધી પૂછાયેલા દાખલાનું સોલ્યુશન આપણે મેળવીશું. ઓકે, તો ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગમાં, ત્યાં સુધી રજા આપશો.